Ayurvedic Khajano ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. રાત્રે નસકોરા બોલવા એ એક સામાન્ય સમસ્યા છે. તમારામાંથી ઘણા લોકો અથવા તમે જાણતા હોવ તે નસકોરા લેતા હોવા જોઈએ. આ સમસ્યા માત્ર વ્યક્તિ માટે જ નહીં પરંતુ પરિવાર અને એક જ રૂમમાં સૂતા વ્યક્તિ માટે પણ મુશ્કેલીનું કારણ બની જાય છે. નસકોરા પાછળ ઘણા કારણો હોઈ શકે છે. ઘણા લોકો નસકોરાની સમસ્યાથી પરેશાન છે. આ ઉપરાંત તેમના સ્લીપ પાર્ટનર પણ આ સમસ્યાથી પરેશાન થતા હોય છે. આજના આપણા વિડીયોમાં નસકોરા બોલવાનું કારણ અને ઘરેલું ઉપાય દ્વારા કઈ રીતે નસકોરા બોલતા અટકાવી શકાય એ જોઈશું. નસકોરા બોલવાનું મોટું કારણ શ્વાસની નળીમાં અવરોધ આવવો છે. ઊંઘ દરમિયાન આપણા સ્નાયુઓ આરામ કરે છે. આ સમય દરમિયાન ઘણી વખત નાકની પાછળના ભાગ અને મોંની પાછળના ભાગના સ્નાયુઓ સંકોચાય છે. આના કારણે શ્વાસ લેવા માટે પૂરતી જગ્યા રહેતી નથી. આ કારણે શ્વાસ લેતી વખતે નરમ પેશીઓ અને સ્નાયુઓ અવાજ સાથે કંપવા લાગે છે, જેના કારણે નસકોરાનો અવાજ આવે છે. નસકોરા બોલાવનાર વ્યક્તિની ઊંઘ ઘસઘસાટ નહીં પણ અધકચરી કહેવાય છે. કોઈ વ્યક્તિ ઊંઘમાં નસકોરા બોલાવતી હોય ત્યારે તેના મગજને ઓછો આરામ મળે છે. મિત્રો, વિડીયોમાં આગળ આપણે નસકોરા બોલવાની સમસ્યા દૂર કરવાના ઉપાય વિશે જાણીશું. રોજ રાતે સૂતા પહેલા એક ચમચી મધ ખાવાથી ગળાની નસને આરામ મળે છે, જેના કારણે નસકોરા બોલવાની સમસ્યા દૂર થાય છે. નસકોરા બોલવાનું એક કારણ ક્યારેક તમારી સૂવાની રીત પણ હોઈ શકે છે. હંમેશા ડાબી તરફના પડખે સૂવું જોઈએ. ચત્તા અથવા ઊંધા સૂવાથી નસકોરા બોલી શકે છે. શરદી, કફ ભરાઈ જવો અથવા નાકમાં ધૂળ અને રજના ભરાવાથી પણ શ્વાસ લેવામાં તકલીફ પડી શકે છે. જેથી નાકને સ્વચ્છ રાખો અને નિયમિત સફાઈ કરતા રહો. રોજ સૂતા પહેલા એક ગ્લાસ નવસેકું પાણી પીવું જોઈએ. થોડું ગરમ પાણી તમારી શ્વાસની નળીને ખોલશે અને નસકોરામાં રાહત મળશે. બેથી ચાર કળી લસણ લઈને તેને સરસોના તેલમાં ગરમ કરો. આ તેલને છાતી અને વાંસામાં લગાવો. આવું કરવાથી શ્વાસ લેવામાં પડતી મુશ્કેલી દૂર થાય છે. વધુ વજન હોવાના કારણે નસકોરાની સમસ્યા ઉદ્ભવી શકે છે.
આ સાથે જ જો બ્લડ પ્રેશર સામાન્ય કરતાં વધુ થઈ જાય તો પણ નસકોરાની સમસ્યા રહે છે, જેથી આ બંને પર કંટ્રોલ રાખવો જરૂરી છે. નિયમિત રીતે પ્રાણાયામ કરવાથી નસકોરા હંમેશા માટે દૂર થઈ જશે. નસકોરાને દૂર કરવા માટે ભ્રામરી પ્રાણાયામ, સિંહગર્જન આસન અને અનુલોમ વિલોમ પ્રાણાયામ નિયમિત રીતે કરો. નસકોરાની સમસ્યાને ઓછી કરવા માટે તમે દેશી ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. આ માટે દેશી ઘી ગરમ કરીને પોતાના નાકની બંને નસિકામાં ઘીના બે ટીપા પાડવા. લસણ પણ આ સમસ્યાને ઓછી કરવામાં ઘણી મદદ કરી શકે છે. આ માટે રાત્રે સૂતા પહેલા લસણની એક કળી શેકીને હુંફાળા પાણી સાથે તેનું સેવન કરો. પરંતુ એક વાત ધ્યાનમાં રાખો કે લસણ પ્રકૃતિમાં ગરમ હોય, તેથી ખૂબ જ ગરમ હવામાનમાં અથવા વધુ માત્રામાં તેનું સેવન કરવાનું ટાળો. સ્મોકિંગ નસકોરા પાછળના સૌથી મુખ્ય કારણોમાંથી એક છે. માટે જો સ્મોકિંગ કરતા હોવ તો તેને છોડો, જેથી નસકોરા તમને છોડી દેશે. આમ પણ સ્મોકિંગ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. ઠંડી ચીજવસ્તુ ખાવાથી દૂર રહેવું જોઈએ. ઠંડા પદાર્થ ખાવાથી ગળાની નસમાં ખેંચાણ અનુભવાય છે, જેથી નસકોરા બોલે છે. રાત્રે સૂતા પહેલા ગરમ પાણીમાં બામ નાખીને વરાળનો શેક લેવો જોઈએ, જેના કારણે શ્વસનતંત્રની બધી જ નળીઓ ખુલી જાય છે અને શ્વાસ લેવામાં કોઈ તકલીફ રહેતી નથી.